જય શ્રી રામ. આજે ઘણા સમયથી માળિયા હાટીના આજુબાજુના ગામની અંદર અને આજુબાજુના વિસ્તારની અંદર અમે અબોલ જીવોની જે સેવાકીય કાર્ય કરીએ છીએ, જે અમારા ગ્રુપનું નામ છે જીવદયા ગ્રુપ, અને તમે લોકો અમારાથી બરોબર પરિચિત છો. તો આજે ઘણા સમયથી જે અમે આ સેવાકીય કાર્ય કરીએ છીએ તે માટે જુનાગઢ નમ્રમુનિ મહારાજ દ્વારા એક પ્રસાદી રૂપે અબોલ જીવોની સેવા કાર્ય કરવા માટે અમને જે એમ્બ્યુલન્સ ફાળવેલી છે, એમાં મહિલા મંડળ જયદાતારા મહિલા મંડળ ગ્રુપનો બહેનોનો પણ ઘણો ખૂબ સહકાર રહ્યો છે. અને આસપાસના વિસ્તારના લોકોને અમે જાણકારી કરીએ છીએ કે આજે એમ્બ્યુલન્સ આપેલી છે એ માળિયા હાટીના આસપાસના વિસ્તારમાં અબોલ જીવોની સેવા માટે આપેલી છે. તો કોઈ પણ જગ્યાએ કાંઈ પણ કોઈ પણ પશુ પક્ષી બીમાર હાલતમાં જણાય તો તાત્કાલિક કોન્ટેક્ટ કરો. જય ગૌ માતા, જય શ્રી રામ, જય દત્ત.
રામાણી, પ્રમુખ, પારસધામ ગિરનાર. આજરોજ રાષ્ટ્રીય સંત પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી ચાલુ વર્ષે જે છવ્વીસ એનિમલ એમ્બ્યુલન્સનું વિતરણ કરવામાં આવ્યું હતું, એ પૈકી એક એમ્બ્યુલન્સનું વિતરણ માળિયા હાટીમાં સ્થાનકવાસી જૈન સંઘના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે. આ એમ્બ્યુલન્સનો સંપૂર્ણ ખર્ચ અથવા તો એમનું યોગદાન કિરીટભાઈ બાબુલાલ સંઘવી તરફથી અને જયશ્રીબેન કિરીટભાઈ સંઘવી તરફથી કરવામાં આવ્યું છે. એમ્બ્યુલન્સની અંદર તમામ સુવિધાઓ પ્રાપ્ત કરવામાં આવી છે. ઇક્વિપમેન્ટ, ડૉક્ટર અને દવાઓ પણ એ એમ્બ્યુલન્સમાં ઉપલબ્ધ છે. આ વિસ્તારની અંદર દસ કિલોમીટરના વિસ્તારની અંદર જ્યારે કોઈ પશુ, પક્ષીઓ, ઢોર, અબોલ જીવો જ્યારે ઈજા થાય ત્યારે એમની સેવા આ એમ્બ્યુલન્સ દ્વારા પૂરી પાડવામાં આવશે. ઈચ્છીએ કે વધુમાં વધુ એમ્બ્યુલન્સનો ઉપયોગ આ વિસ્તારની જનતા કરે એવી ભાવના સાથે વિરમું છું. જય હિન્દ.
ભારત ઓટો સેન્ટર, દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા છ હજારથી પંદર હજાર સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા આઠ હજાર નવસો નવ્વાણુંથી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. સો ટકા ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, ચૌદ, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, ત્રણસો સિત્તેર છસો પંદર. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.